નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran આઠ વિષય વિજ્ઞાનમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ ચાર દહન અને જ્યોતનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ચોરસમાં લખો. પહેલું, નીચેનામાંથી કયો પદાર્થ દહનશીલ છે? તો તેમાં આવશે ઓપ્શન સી લાકડું. બે, નીચેનામાંથી કયો પદાર્થ અદહનશીલ છે? તો તેમાં આવશે ઓપ્શન ડી પથ્થર. ત્રણ, દહન થવા માટે નીચેનામાંથી કઈ બાબત આવશ્યક છે? તો તેમાં આવશે ઓપ્શન ડી આપેલા તમામ. ચાર, એલપીજી બળતણનું દહન કેવા પ્રકારનું છે? તો તેમાં આવશે ઓપ્શન એ ઝડપી દહન. પાંચ, ફટાકડાનું દહન કેવા પ્રકારનું છે? તો તેમાં આવશે ઓપ્શન ડી એ અને સી બંને. છ, જ્યોતના કયા ભાગનું તાપમાન સૌથી વધુ હોય છે? તો તેમાં આવશે ઓપ્શન બી સૌથી બહારના ભાગનું. સાત, એક બળતણના બે કિલો જથ્થાનું દહન કરતા સાઠ હજાર કિલો જૂલ ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે, તો તે બળતણનું કેલેરી મૂલ્ય કેટલું થાય? તો તેમાં આવશે ઓપ્શન સી ત્રીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. મુખ્ય સવાલ બે, ખાલી જગ્યા પૂરો. પહેલી, જે નીચામાં નીચા તાપમાને પદાર્થ સળગે તેને પદાર્થનું જ્વલન બિંદુ કહે છે. બે, સોની જ્યોતના મધ્ય ભાગનો ઉપયોગ ચાંદી પીગાળવા માટે કરે છે. ત્રણ, દહનને લીધે ઉત્પન્ન થતો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે. ચાર, સીએનજીનું પૂરું નામ કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. પાંચ, એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. મુખ્ય સવાલ ત્રણ, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, દહન એટલે શું? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે છે તેને દહન કહે છે. બે, દહનના પ્રકાર જણાવો. દહનના ત્રણ પ્રકાર છે: ઝડપી દહન, સ્વયં સ્ફુરિત દહન અને વિસ્ફોટ. ત્રણ, જ્વલનશીલ પદાર્થના ઉદાહરણ આપો. પેટ્રોલ, આલ્કોહોલ, એલપીજી, સીએનજી વગેરે જ્વલનશીલ પદાર્થો છે. ચાર, એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓના નામ જણાવો. એસિડ વર્ષા માટે જવાબદાર વાયુઓ સલ્ફર અને નાઇટ્રોજન ઓક્સાઇડ છે. પાંચ, ગ્લોબલ વોર્મિંગ એટલે શું? બળતણના દહનથી પૃથ્વીના વાતાવરણમાં થતા તાપમાનના વધારાને ગ્લોબલ વોર્મિંગ કહે છે. છ, બળતણનું કેલેરી મૂલ્ય એટલે શું? એક કિલોગ્રામ બળતણના સંપૂર્ણ દહનથી ઉત્પન્ન થતા ઉષ્મા ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલેરી મૂલ્ય કહે છે.
મુખ્ય સવાલ ચાર એ, આપેલા બળતણનું વાયુ બળતણ, પ્રવાહી બળતણ અને ઘન બળતણમાં વર્ગીકરણ કરો. વાયુ બળતણમાં આવશે કુદરતી વાયુ, સીએનજી અને એલપીજી. પ્રવાહી બળતણમાં આવશે કેરોસીન અને પેટ્રોલ. ઘન બળતણમાં આવશે કોલસો, લાકડું અને છાણા. મુખ્ય સવાલ ચાર બી, આપેલા પદાર્થોનું દહનશીલ અને અદહનશીલ પદાર્થોમાં વર્ગીકરણ કરો. દહનશીલ પદાર્થમાં આવશે પેટ્રોલ, કાગળ અને લાકડું. અદહનશીલ પદાર્થમાં આવશે પથ્થર, ખીલી અને કાચ. મુખ્ય સવાલ પાંચ, તફાવત આપો. પહેલો તફાવત એલપીજી અને કોલસો. એલપીજી વાયુરૂપી બળતણ છે, કોલસો ઘન બળતણ છે. ઓછું પ્રદૂષણ ફેલાવે છે, વધુ પ્રદૂષણ ફેલાવે છે. દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. દહન બાદ રાખ અવશેષ રૂપે રહે છે. તેનું દહન સહેલાઈથી થાય છે. તેનું દહન થતાં વાર લાગે છે. ત્યારબાદ બીજો તફાવત જ્યોતનો મધ્ય ભાગ અને જ્યોતનો બહારનો ભાગ. આ વિસ્તારમાં જ્યોત પીળા રંગની હોય છે. આ વિસ્તારમાં જ્યોત ભૂરા રંગની હોય છે. અપૂર્ણ દહન થાય છે, સંપૂર્ણ દહન થાય છે, મધ્યમ ગરમ હોય છે, સૌથી ગરમ હોય છે. ઓક્સિજનની ઉપલબ્ધતા ઓછી હોય છે, ઓક્સિજનની ઉપલબ્ધતા વધુ હોય છે. મુખ્ય સવાલ છ, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું, એસિડ વર્ષાથી ઇમારતો જર્જરિત થાય છે, ખરું. બે, એલપીજી ગેસના સ્થાને લાકડાનો ઉપયોગ કરવો હિતાવહ છે, ખોટું. ત્રણ, કાર્બન મોનોક્સાઇડ વાયુથી બંધ ઓરડામાં સૂતેલા લોકોનું મૃત્યુ થઈ શકે છે, ખરું. ચાર, લાકડાનું જ્વલન બિંદુ એલપીજી કરતાં ઓછું હોય છે, ખોટું. મુખ્ય સવાલ સાત, વૈજ્ઞાનિક કારણ લખો. પહેલું, રસોડામાં એલપીજી ગેસનો ઉપયોગ વધુ હિતાવહ છે. લાકડા કરતાં એલપીજીનું કેલેરી મૂલ્ય ઘણું વધારે છે. એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. એલપીજીનું જ્વલન બિંદુ ઊંચું હોવાથી તેના દહનમાં ઓછો સમય લાગે છે. બે, મીણબત્તીનું દહન કરતાં જ્યોત મળે છે, જ્યારે કોલસાનું દહન કરતાં જ્યોત મળતી નથી, કારણ કે જ્યોત ઉત્પન્ન થવા માટે દહનશીલ પદાર્થનું વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવું જરૂરી છે. મીણબત્તીના મીણ પીગળીને બાષ્પીભવન પામીને વાયુ બને છે, જે હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને જ્યોત ઉત્પન્ન કરે છે. જ્યારે કોલસો મુખ્યત્વે ઘન કાર્બન છે.
તેમાં બાષ્પીભવન થઈ શકે તેવા ઘટકો ઓછા હોય છે. તેથી કોલસો સીધો જ વાયુ સ્વરૂપમાં રૂપાંતરિત થવાને બદલે સપાટી પર દહન પામીને અંગારા સ્વરૂપે બળે છે, જેના કારણે સ્પષ્ટ જ્યોત જોવા મળતી નથી. ત્રણ. બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. બંધ ઓરડામાં કોલસાનું દહન કરવાથી કાર્બન મોનોક્સાઇડ નામનો ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે. માણસ તેને શ્વાસ દ્વારા અંદર લે છે ત્યારે તે હિમોગ્લોબિન સાથે જોડાય છે અને શરીરમાં ઓક્સિજનની અવરજવર રોકે છે. પરિણામે વ્યક્તિમાં ઓક્સિજનની અછત થાય છે, જે માથામાં દુખાવો, બેભાન થવું કે મૃત્યુ સુધી લઈ જઈ શકે છે. તેથી બંધ ઓરડામાં કોલસાનું દહન હાનિકારક છે. ચાર. પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ હિતાવહ નથી. પેટ્રોલ પાણી કરતાં હલકું હોવાથી પાણી પર તરે છે. પેટ્રોલથી આગ લાગી હોય ત્યારે પાણીનો ઉપયોગ કરવાથી પેટ્રોલ પાણી પર તરે છે અને સળગતું રહે છે. આથી પાણી જ્યાં ફેલાય ત્યાં સળગતું પેટ્રોલ ફેલાય છે, તેથી આગ વધુ ફેલાય છે. આ કારણે પેટ્રોલથી લાગેલી આગ ઓલવવા પાણીનો ઉપયોગ કરી શકાય નહીં. મુખ્ય સવાલ આઠ. મીણબત્તીની જ્યોતની આકૃતિ દોરી જ્યોતના વિવિધ ભાગોનું નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આકૃતિ દોરેલી છે, અહીંથી તમે જોઈને દોરી શકશો. મુખ્ય સવાલ નવ. પદાર્થને સળગવા માટે તેના જ્વલનબિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. આકૃતિ સહ પ્રયોગ વર્ણવો. હેતુ: પદાર્થને સળગવા માટે તેના જ્વલનબિંદુ જેટલું તાપમાન મળવું જરૂરી છે. સાધન સામગ્રી: કાગળની શીટને વાળીને બનાવેલા બે પેપર કપ, પાણી અને મીણબત્તી. તો નીચે તમને આકૃતિ આપેલી છે, તેવી રીતે તમારે આકૃતિ દોરવાની રહેશે. પદ્ધતિ: એક પેપર કપમાં લગભગ પચાસ મિલી પાણી ઉમેરો. બીજો પેપર કપ ખાલી રાખો. બંને કપને અલગથી સળગતી મીણબત્તી વડે ગરમ કરો. તમારા વડે અવલોકન નોંધો. અવલોકન: પાણી ભર્યા વગરનો પેપર કપ સળગી જાય છે. પાણી ભરેલો પેપર કપ સળગતો નથી, તેમાંનું પાણી ગરમ થાય છે. નિર્ણય: પાણી ભરેલા પેપર કપને ગરમ કરતા પેપરને મળતી ગરમી પાણી શોષી લે છે. પેપર કપ તેના જ્વલનબિંદુ સુધી ગરમ થઈ શકતો નથી, જેથી તે સળગતો નથી. મુખ્ય સવાલ દસ. તમે મિત્રો સાથે એલપીજીથી ચાલતા સ્ટવની જ્યોત અને મીણબત્તીની જ્યોતનું અવલોકન કરો. જ્યોતનો રંગ કેવો છે? મિત્રો સાથે ચર્ચા કરો કે શા માટે એલપીજી સ્ટવની જ્યોતનો ઉપયોગ રસોઈ માટે અને મીણબત્તીની જ્યોતનો ઉપયોગ પ્રકાશ મેળવવા માટે થાય છે.
એલપીજી સ્ટવની જ્યોત સામાન્ય રીતે વાદળી હોય છે, કારણ કે એલપીજીનું સંપૂર્ણ દહન થાય છે. આ દહન ઊંચી ગરમી ઉત્પન્ન કરે છે અને ધુમાડો કે કાજળ ઉત્પન્ન કરતું નથી, જેથી રસોઈ માટે તે અત્યંત કાર્યક્ષમ છે. જ્યારે મીણબત્તીની જ્યોત મુખ્યત્વે પીળી હોય છે, કારણ કે મીણનું અધૂરું દહન થાય છે. મીણબત્તીની જ્યોત ઓછી ગરમ હોય છે અને તે ધુમાડો તથા કાજળ પણ ઉત્પન્ન કરે છે. તેથી મુખ્યત્વે પ્રકાશ મેળવવા માટે ઉપયોગી છે, રસોઈ માટે નહીં. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન જોઈએ, તાજમહેલની સુંદરતા કેમ ઘટી રહી છે? તાજમહેલની સુંદરતા એસિડ વર્ષાના કારણે ઘટી રહી છે. એસિડ વર્ષાને લીધે તાજમહેલની દિવાલો પીળાશ પડતા રંગની થઈ ગઈ છે. બે, વાહનો અને કારખાનાના ધુમાડામાં કયા ઝેરી વાયુ હોય છે? વાહનો અને કારખાનાના ધુમાડામાં સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુ હોય છે. ત્રણ, એસિડ વર્ષા થવાનું કારણ જણાવો. એસિડ વર્ષા થવાનું મુખ્ય કારણ વાહનો અને કારખાનાના ધુમાડામાંથી નીકળતા સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ઓક્સાઇડ જેવા ઝેરી વાયુઓ છે. આ વાયુઓ વાતાવરણમાં ભળી વરસાદના પાણી સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને એસિડ બનાવે છે, જે વરસાદ સ્વરૂપે નીચે પડે છે, તેને એસિડ વર્ષા કહેવાય છે. ચાર, એસિડ વર્ષાથી શું નુકસાન થાય છે? એસિડ વર્ષાથી ઇમારતો જેમ કે તાજમહેલ અને જમીનની ગુણવત્તાને નુકસાન થાય છે. તે ઇમારતોના રંગને બદલી નાખે છે અને તેમને ક્ષતિ પહોંચાડે છે, તેમજ જમીનની ફળદ્રુપતા અને પર્યાવરણને પણ અસર કરે છે. પાંચ, એસિડ વર્ષા અટકાવવાના ઉપાયો જણાવો. વાહનોમાં પ્રદૂષણ નિયંત્રણ સાધનોનો ઉપયોગ, કારખાનાઓમાં ચીમનીઓ પર ફિલ્ટર્સ લગાવવા, નવા અને સ્વચ્છ ઈંધણનો ઉપયોગ, વૃક્ષારોપણ દ્વારા હવામાં સંતુલન જાળવવું, જાહેર જનતામાં જાગૃતિ લાવવી વગેરે જેવા ઉપાયો કરી શકાય છે.